જય માતાજી મિત્રો, મારા આગલા વિડીયાની માલિકા બહુ સરસ મજાની કોમેન્ટ આવેલી કે મુન્નાભાઈ, શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે ત્યારે શિવજીના દર્શન કરાવો. તો મિત્રો, આજ આપણે એવા ભોળાનાથના દર્શન કરવા છે જે ત્રાપજ ગામ હોય, તળાવની પાળ હોય, જોરાવર નગર અને મોક્ષ ધામ હોય ત્યાં બિરાજમાન હોય ભૂતનાથ મહાદેવ, એમના પણ દર્શન કરવા છે મિત્રો. તો મારા વિડીયોની મારી પાસે જોડાતા રહેજો. હાલો મિત્રો, જાવી દર્શન કરવા ભૂતનાથ મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ત્રાપજ ગામ, જોરાવર નગર અને ભૂતનાથ મહાદેવ જે કહે છે તેમના જે શિવાલય છે ત્યાં દર્શન કરવા માટે મિત્રો આવી પહોંચ્યા છીએ. તો અત્યારે તમે આનો નજારો જોવો બધો, તળાવની કાંઠે અને તળાવની પાળે મિત્રો જે અમારું બહુ જૂનું ઐતિહાસિક જે શિવાલય છે એમના પણ આપણે દર્શન કરવાના છે. તો મિત્રો, જોડાતા રહેજો મારા વિડીયોની માલિપા. તો પહેલાં સૌ પ્રથમ દર્શન કરવા જતા પહેલાં કે મારી સામે જ તે સરમાળિયા દાદાની જે દેરી આવી છે તે પણ બહુ જૂની છે, તો એમના પણ આપણે દર્શન કરીએ મિત્રો. તો જોડાતા રહેજો મારા વિડીયોની અંદર. તો આ છે સરમાળિયા દાદાની દેરી મિત્ર. તો અહીંયા જ્યારે સારા સારા પ્રસંગ આવતા હોય, સારા તહેવાર આવતા હોય ત્યારે 18 વર્ણના જે વ્યક્તિ છે, જે સમાજ છે તે અહીંયા સરમાળિયા દાદા દર્શન કરવા આવે છે મિત્રો. અને હા, નાગ પાશમ હોય ને ત્યારે અવશ્ય નાગ સ્વરૂપે સરમાળિયા દાદા અહીંયા તમારા કિસ્મતમાં, ભાગ્યમાં હોય ને તમને વિશ્વાસ હોય તો અહીંયા દર્શન આપ્યા છે. તો મિત્રો, આમના પણ દર્શન કર્યા. તો હવે અહીંથી આગળ ચાલીએ, આપણે જવું છે. તો હાલો મિત્રો, આ છે અમારું ત્રાપજનું મોક્ષ ધામ, ફરવા લાયક સ્થળ છે. અહીંયા અમારે અડધી રાત્રે કોઈ પણ વ્યક્તિ આવીને બેસે, નાસ્તા કરે છે, તો કોઈ એની અંધશ્રદ્ધાની મારી પાસે જાતા નથી. અને જુઓ અમારા ત્રાપજ ગામના મોક્ષ ધામની સફાઈ જુઓ મિત્રો, બસ આપણી સામે જ છે મહાદેવ શિવલિંગ. જેમને મારે તમારે જેમના દર્શન કરવા છે તેવા બસ થોડા નજદીક આવી પહોંચ મહાદેવ છે તેમના દર્શન કરવા. તો મિત્રો, અહીંયા દર્શન કરવા આવ્યા તો શ્રદ્ધાળુ યાત્રાઓ દર્શન કરવા આવી પહોંચ્યા છે. તો મિત્રો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, અમારે આ જે શિવાલય છે તે બહુ જૂનું શિવાલય છે. તો મિત્રો, અહીંયા તમે પણ દર્શન કરો. હર હર મહાદેવ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જે ભૂતનાથ મહાદેવ કહેવાય તે ત્રાપજ ગામ, જોરાવર નગર અને તળાવની પાર. અને હા મિત્રો, અહીંયા અમારા આખો શ્રાવણ મહિનો અલગ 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 મહાદેવના શૃંગાર થાય છે. તો તમે પણ અવશ્ય દર્શન કરવા પધારશો, ત્રાપજ ગામ, જોરાવર નગર. તો મિત્રો, આ અમારે જે શિવાલય છે તે બહુ જૂનું શિવાલય છે. અમને ખુદને ખબર નથી, એની કોઈ વડવા પાસેથી એવી વાત સાંભળેલી કે વર્ષોના વર્ષો આની ઉપરથી વયા ગયેલા છે. તો મિત્રો, આમના દર્શન કરી દુઃખ ભાંગી જાય એવા ત્રાપજ ગામને આંગણે અને આપણે જેના દર્શન કરી રહ્યા છીએ તેવા ભૂતનાથ મહાદેવ મારે તમારી સૌની મનોકામના પૂરી કરે તેવી શુભેચ્છા હું આપણે બધાને પાઠવું છું. આ શ્રાવણ માસ તો પહેલો સોમવાર. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મારી ચેનલ છે Chel Chabilo( Gujarati. તો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ.